લોકોના જે મર્ડર થયા છે વલ્લભભાઈ છે પોપટભાઈ સોરઠિયા છે આ મર્ડર એ લોહીળ ઇતિહાસ ને આપ સૌ વાગોળો તો આવનારી પેઢીને કદાચ પગ નીચેથી જમીન વહી જાય એવું એવું સર્જન આ તાલુકાની અંદર થયું છે આવો અમારો ઇતિહાસ છે અને આ ઇતિહાસ હવે અમારે આવનારી પેઢી નથી આપવો એટલે અમે અમારી રીતે સંઘર્ષ કરવાના છીએ અને આ સંઘર્ષનું પરિણામ સુધી અમે પહોંચવાના છીએ એના માટે જે જે કાંઈ પણ અમારે કરવું પડશે જેની સાથે અમારે રહેવું પડશે તેની તમામની સાથે રહેશું તાજેતરમાં બનેલી ત્રણ ઘટનાઓને હું કહું કે સંજુ સોલંકી જે જુનાગઢથી છે પછી રાજકુમાર ઝાટ છે દેવ સાટોડિયા છે અને અમિત કુંટ છે આ ત્રણેય પ્રકરણો જે છે એ પ્રકરણોની અંદર એને ન્યાય સુધી પહોંચાડવાનું કામ અમે સો ટકા કરશું અને એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એ માધ્યમથી જ અમે આ ગોંડલ હિતરક્ષક સમિતિનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ આગામી એકત્રીસ ઓક્ટોમ્બરે અમે સરદાર વલ્લભભાઈ પટેલની ઐતિહાસિક જન્મજયંતિની ઉજવણી કરશું અને રાષ્ટ્રીય લેવલેથી અમે જે કાંઈ સંવેદનશીલ નેતાઓ છે એને આમંત્રિત કરશું અને એમને આહવાન કરશું કે તમે પણ આ ગોંડલના આ ગુંડાગીરીને ખતમ કરવા માટે સહભાગી બનો